હેડો પણ.
હેડો હેડો.
જો મારો બે ફોન થઈ ગયો બાજરીની.
આ તો લસકા બાજરી છે.
એ ખાવાની બાજરી વાઈ છે, ધનલક્ષ્મી ધનલક્ષ્મી એક થેલી લાયા છે.
આ તો લસકા બાજરી છે, ચોકર બાજરી વાઈ તમે.
આ ચોકાઈની પોનેટ તો જો, ખાવાની બાજરી છે તો ઝાડી વાઈ છે, પૂળા થોય ને.
આ તો ઢોર ખાય.
ઢોર ના થોય, પૂળા ખોય.
અરે ઢોર ખાય તો બધા હું ખાય?
એ ઝાડી વાઈ છે, પૂળા નીકળે બાજરી નેનો આવીએ ચાલીએ વા.
અરે અરે મોજ ખાય, આ તો ઢોર ખાય.
તાર માણસો જ ખાય તાણ. અરે મહિના ચેડી આવજે, બાજરે છોડો આવજે.
બાજરી હું ખાય? તો હવે મેં નાખજો વાઢીને, મારે ઢોર નહીં ખાતો હમણાં.
એ તો ખાઈ તો જોઈ કે તે બાજરી છે એટલે ખાઈ તો જોઈ કે તાણ.
અમારે ઢોર ખાઈ જાય તો આમાં તો બાજરી અમે ના ખાઈએ.
હવે દવા છોટી દે નેદામણ થયું છે મોય.
દવા છોડો, દવા છોડો તાન.
ખાતર નોય પાવાય, આ બે ફોન પાવાય ને એક બીજો આટલા આવી જાય સીધી.
અરે પછી તો મને હાલજો તાને એક.
અરે આ પકાવાની બાજરી છે ચો વેચા નહીં ખવડાવવાની.
અરે આ ખવડાવવાની છે ઢોરોને યાર, તમે શું વાતો કરો? તમે મને હું સમજાવો છો? આ ખવડાવવાની બાજરી છે ને તમે કે મને પકાવવાની બાજરી કહો તમે?
અરે ભાઈ 600 રૂપિયાની એક થેલી આવી છે કિલો.
તમે મને પોછી કાઢજો, મારે ભેંસો પૂછે મારા ઘેર તરમો.
અમારે કેટલો વધ્યો? 13 14 વધ્યો.
તમે શું 14 બોધે? અમારે એક છે, પણ અમારે એક પછી પટાઈ ખાઈ જાય અમારે તો.
હેડો મારા ઢોર જોવો કેટલો છે ખબર પડે. હાથી રહેવું છે
આમાં
13 છે 14 છે, હાથી રહેવું હોય બોલો. આ કોયલા પાછા ચાલુ કરી દે અત્યારથી જ.
તે પગાર ચલો આલશો મને તમે?
પગાર તો હાલો 12 મહિને 40,000 40,000.
ચલો ત્યારે તો ના પોહાય અમોને યાર. અમો
ના પોય તો કોઈ ના, અમે જાતે કરશું ને ચાલીએ બચ્ચી.
અમાર તો 80 80 ના પગાર આલવા પડ્યા છે વસ્તી.
અલે આ 40,000 ની ચાર અમાર લાઈન ભરું ત્યાં આમ નોઈ દે શાંતિથી. જો પોણીએ પાવું છે.
80 80 ના પગાર આલો તો હું હાલ લઉં રહું. બોલો કયો તો 80 ના પગાર ને તો મેં હાલ ઢોરામાં રહું.
અલે આ પોણી તો મારા હાથે પીરી.
બોલો
ના ભાઈ 80,000 તો મારે નહીં હાલવા.
ચમ
તું ભાઈ તાર ઘેર રહી ગઈ.
અમારે હાલો તો કીએ
આ હવારે સોણ બોણ ભરું આઈને બે ત્રણ દાડા ભરું તો ખબર પડે.
ભરીએ, પણ મારે પેલા પગાર આલો બંધાવો પડો.
લે પાવા પોયલા બોયલા પાછા પાડ ખબર પડે જોઈએ.
પેલો પગાર નક્કી કરો, પાછા પગલો પાછા પાડું.
અરે પણ હોય આવું હોય તો હું પોયલા પાછા કર્યા વગર જવા જ નહીં દેતો.
ના ના, પેલા પગાર નક્કી કરો.
લે ચા પાય છે તો વસૂલ કરાવું ને.
ચા તો મેં પેલા મારા હોટલ જઈ પીએ મફત પાવા મારે પેલો કોરો છે એમાં પાવા યાર.
અરે પણ એ તો લકડો પડી રહેલો હોય ને, આ તો જેવી ચા બનાવી તને ખબર હે, લાકડા જેવી.
આ તો ચા અસલ હતી પણ તોય અમારે ઓછી પાઈ. પણ
હા તો રહો ને બે દાડા એમને ટ્રાય કરીએ પછી મેળ પડે.
ટાઈમે નહીં, આપણે પગાર નક્કી કરો ને એટલે આપણે રવા તૈયાર છીએ. હોય તરમાં દોતા નહીં આવડતું ભાઈ અમને.
દોતા આવડે છે તો તાર કોણ હાલે ભા ભાઈ મારે 80,000 પગાર હાલે તને.
આ અમારો ચા પૂરો કરો ખાલી અને ઢોર નવડાવવાનો અને 80 પગાર હોય તો વાત કરો, અમે કરીએ એટલે કોઈ નહીં.
ના ભાઈ એટલો નહીં પોહાતો.
બોલો
ના ભાઈ એટલો જ આપણો નહીં પોહાતો. એટલે હું જાતે કરો બુકો લાઈન ભરજો ને દોઈ જોઈએ હવારે.
જાતે તાર તમે અમારે પેલા બાર ગામથી બોલાય ને અમારું નક્કી ના પાડો તમે યાર ભલા આદમી.
એ તો પણ હું કરું લેડો
તમે અમારે બોલાવીને પછી છૂટી પડો છો એ પગારમાં.
હું કરો તાણ?
તમે શું કરો, શું કરો યાર? અમે કીધું તો બોલાય છે.
દોસ્તો તો આવડતું નહીં મેન મારે યાર.
એ તો અમે રિયલ હોય એટલે દોસ્તો શીખી જઈએ અમે.
એ તો પગાર વધારે એટલો બધો કોણ હાલે યાર?
તમે એકદમ પહાડ તમે એકદમ પહાડ બેસજો, અમે દોશું અને બીજા દાડે શીખી દો અમે તો.
પછી ઢોર હોય હે 80,000 હાલે મારે તો પછી રાખો.
પછી અલા પછી અમારે 10 ઢોર હોય તો 80,000 પગાર આલે યાર. વાતો કરે.
હા ભાઈ, આ તો 9 વાગે તો છૂટા થઈ ગયો યાર.
તમ નહીં હાલતા?
તાણ.
9 વાગે અમારે 9 વાગે છૂટો તો 10 વાગે છૂટો થઈ ગયું. તમારું જોવાનું અમારે.
એ તો
અમારે અમે ઢોરણ ચાર પૂરો કરીને અમે છૂટા અમે તમારે.
ફોન કયો કરશે?
પોત પોત ફુવા પદ્ધતિ નહીં મેલી તમે?
ફુવારા બુવારા નહીં, આપણે દોમ જ કૂટવાનો છે.
ફુવા પદ્ધતિ મેલી ને તમે ચાર વાટવાની માટે યાર.
હા, અમે દોમો કૂટીએ કાયમ ને.
આ લસકા બાજરી ભાઈ અમે વાટી વાટી નાખશું ઢોરો અમે તો.
એ ખાવાની બાજરી વાઈ છે, ચો લસકા બાજરી છે.
અલ્યા લસકા બાજરી વાઈ છે, તમે શું વાતો કરો છો? આ ઢોરો માટે લસકા બાજરી વાઈ છે.
એ તો પણ બાજરી આવશે તો ખબર પડશે કે ઢોરા માટે પેલ બાદ વાઈ છે,
હવે અમે જોવું અમે તો અમે આવશે જોવું અમે.
પેલ બાદ વાઈ છે, ઘાસ ને પેલો ઓટ ને બધું વાઈ છે.
એ ઘાસ છે ને લસકા બાજરી છે, તમે શું વાત કરો?
આમ તો બેહો. પૈસા ભાઈ કીધું છે, બોલાયા તો છે.
હેડો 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 હેડો.
ઈવાને હાથી વાત કીધું છે મુઈ તો.
તમે હેડો, તમે હેડો એકન.
જેમાં બેમાય તમારે બેમાય હરખાઈ આવ્યા એને રાખો મુઈ તો.
હા રાખો.
પૈસા ભાઈ આવતા રહી ફોન કરે.
આ પૈસા બોલાવો, આ પૈસા બોલાવો.
ઈવાને દોસ્તો નહીં આવડતું કરવાનું.
તો તમે પગાર નક્કી કરો ઈવાને?
ઈવાન તો નહીં નક્કી કરે, હજી બોલાયા જ છે.
એમને બોલાયા ખા તમે બેન?
ઓહો.
શું છે ચંદુરા?
અલ્યા પગાર બધો છે મારે યાર.
હા ભાઈ આવો બેહો.
જો મજા મજા ભાઈ,
હા ચંદુ,
જો બે જણા હાથેથી
બરાબર.
મજા મજા.
પાસે બેસજો ભાઈ.
અને ઓ બે તમે તમારે બધી ખબર છે બધી.
આ મને આટલા મને વાજ બે મજા આવે છે.
આ બધો પગાર નક્કી કરો તમે જો.
એટલે હું પગાર પગાર કરે, હું પગાર કરો લે.
અલ્યા ભાઈ એક જગ્યા જોઈ આવ્યો છું હું, હાથી રવા આવ્યો છું.
હાથી રેવાય
હા,
તે હું કીધું 80,000 પગાર આલી છે મને.
80,000 કી.
તે આલા ભાઈ કે ના 40,000 પગાર આલું કે. કીધું દોતા નહીં આવતું ભાઈ મને બેસને.
કોઈ આવે યાર પૈસા ભાઈ 80,000?
કેટલા ઢોર કીધો હોય છે?
એ 5-6 બતાવે મને.
5-6?
ઓહો
19 ઢોર છે કે 5 6 મોય 14 છો ઓય 5 6 બાર.
અરે 19 ઢોર લે,
ભાઈ મને તો એટલે એ રામ ઢાઢિયા બતાવે ખરા ઢોર કે આટલો ઢોર છે મને.
19 ઢોર છે એટલે આલી બતાય બારો.
અને અરે અરે નહીં અમાર તો એટલા પહોંચ્યા ભાઈ.
આ તો બહારનો બીજા બીજાનો છે છે યાર.
બીજાનો નહીં હોય કોઈ દેખાય તો ઠેરો બીજાનો તાણે
ચમ આ તો જુદું નહીં, ઠેરો જુદું અલગ જ છે કે યાર.
જુદો નહીં, હમાતો નહીં એટલા બાર પહોંચ્યો છે તાણે.
હા
એ ચંદુભાઈ, આપા તારા હાથી રહ્યો ને ત્યાં માંગાજી ભુવા પાણી કરો હેડો.
હજુ તમે ભુવા પુરા કરી હેડો.
માંગાજી તમે ભુવા પાણી કરો હેડો. તાર રોજના 200 આલો, હાથી રહેવાની જરૂર નહીં, ખાલી વધુ જ આપણને આખો દાડો ઊંઘું જ રહેવાનું તમારે.
પણ એમાં યાર ઉજાગરા બેઠા કે ભુવા પર કરવાનો એમાં યાર પૈસા આવે પણ અમે તો ખાલી કલાક મજૂર કરી છૂટા થઈ જાય કે અમે.
પૈસા નહીં આવે.
આ જો ને પૈસલો લઈ જાય એ ઠગ જ છે. હોરાક જો હોટો પડી ગઈ તો ભુવા પડીમાં તો બાધા મજરા આવતી નહીં, પૈસા લઈ લઈને આવતો રે તો જવાય ના ખોડો કાઢી ના કાઢીએ.
ચમ એવું છે તો ભાઈ મારે નહીં જવું મો.
એ ચંદુ, કઈ મારે કઈ રાત આવી?
હા ભાઈ, મને વાત નહીં, ભાઈ, આ વાતો કરે, વાત વસ્તી વાતો કરે, વાતો પડી જઈએ.
એ નહીં તું
બાધા આલીને આવી ફેર તો જતા જ નહીં કદી.
લ્યો તો.
એ ચંદુ, હું તને બાધાની ત્યાં કમ્પ્લીટ ના થઈ ગયું.
હા, મને વાગે થઈ ગયું તું ભાઈ, ફરક પડી ગયો.
હા, તે ફેર આયા ભાઈ તાણે હોટો ખાવા બદલે
ફેર નહીં હાજી,
હવે આ તકોરી જે બનાવે ને હાથી રાખો એટલા તને
પૈસા આલ્યા તા.
તારે એવું જ નહીં.
પણ પગાર નક્કી નહીં કરતા એ હું રહી યાર. એ ચલો કરશો, બોલો.
હું પગાર નક્કી કરી આલું. હા, જો એનું નહીં કે તારું નહીં, આપણે 25,000 નક્કી બસ
ચાલશે અમારે, હેડો હવે ચાલશે.
ચાલશે.
હવે 4 વાગે ઉઠી જઈ ગયો તાણ
ભાઈ, હું ચાર્જ નહીં આવું, મને દોતા નહીં આવડતું મને.
તાણ. પણ યાર ખોંડ ને બોણ ને પોયલા
એ સોન ભરવાનું 8 વાગે ભરોય
ચંદુ,
પણ 4 વાગે પાછું જ કરવું પડે. મારે દોવાનો હાલ આવી જઈ મોય દોવા જવું એટલે બધો
ચમ.
એ ચંદુ, તને 75,000 પગાર લાવું.
સોણ
હા,
અમે હું જોઉં તું પેલો પાછો કરતો તને આવડે નહીં આવડતું. અત્યારે હેડ મને ચેક કરાય.
અરે હવે જોડો, હા હેડો હેડજો.
લેડો પોયલા બોયલા પાછા પાડો, ખબર પડે કે તમે રાખ્યા જેવા છે કે નહીં રાખ્યા જેવા. આટલાય ચાલુ કરો.
અલ્યા ભાઈ, આને ઢોર નક્કી નહીં કર્યા મને તો.
આ નક્કી નહીં કે ભાઈ આ નક્કી નહીં મોરવાળો
અરે પણ આ તો બધો મારો છે યાર, પેલા હમાતો નહીં એટલે બોલ્યો
એ તો 80,000 થાય.
તો ભાઈ, તો 80 ના પગાર લાવ.
હું તો મોઢે જ રાખ્યો છું.
એવું.
ઓવા
એટલે આ લાખે નહીં મરે, આ એકામ કુટિયાલું 80માં 20,000 ફાયદો થાય તારો.
મેં હટગ્યો તાન એસી તો એસી.
હાડો,
આ ચાલુ કરો પોયલા પાછા પાડો આટલાય
સમજો સાહેબ, આ પેલો પાછો કરો, હું જોઈ લઉં ના.
હા જોઈ લો તમે.
હવે તમને 10,000 બોનું વાળા લઉં.
હા,
ઉપર તો હસ્યું. પેલા પોયલા બોયલા પાછા પાડો.
પેલો ઉપર છે મારો બધો.
હા, ઉપાય હાલશે.
હા, આપડે પોયલા પડ્યા ભાજનો હટગ્યો જલ્દી ફટાફટ.
પહેલા તમે પેલો ચેક કરી આવો.
ના પાવડો લ્યો.
નહીં મારતી એકાઈ.
કોઈ ઢોર મારતું નહીં આપડે. તમારે ગાડી બીવાય છે
ના ના, હાથ હાથ ના મારે.
આ તો મારે તો ભાઈ
એટલે નહીં મારતી તો.
બે કે મારતી નહીં કે
ના ના, એક નહીં મારતી. જો દાદા રાગ રાગ આમ પગ પાછો કે એટલે લઈ લે પગ તો પડતી.
ફર ભાઈ, ફર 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 ફર. ધણી તમે તેવા શી માર્યા છો આવો મને?
એટલે વગ ક્યાં જા રાગ રાગ પોયલા પખ્યા તો હવારે એવું કરે.
આ તો ખેંચે છે તો ચલો.
આ પેલો પડે હજી એ પેલા ભાઈ નો કી.
અલ્યા ભલા આદમી, કેટલું ખવડાવો તમે યાર,
અરે ભૂકો ને ભૂકો ખોય એટલે પોયલા તો પાડ કે
કેટલું અઘરા છે યાર.
એટલે પાછા પાડો. પેલો પાડી એ પાડે. આ પાડો આપણે મોટો કરવાનો છે. હા પડ્યો. વગુ પાછા કરો તો હવાય મને ખબર પડે કે કેવા ચાલશે કે નહીં ચાલે.
અમે ચાલીએ છીએ રોજ.
આટલા નહીં કરવાનું, આમ કરો સાઈડમાં.
અલ્યા ભાઈ, અમારે ચુલા નાખવાનું છે? સોણ છે કોઈ જે ઉકળો તો ઓમ પડે, ઉકળો ઓ નાખવાનું છે તે આખો કરે તો છો અમે
નોખવા નહીં પણ હોય હવારે નળે કે ફેર બાદ કરો.
ચલો આખું કરવાનું જી આમ.
હજી તો આપણો આગળ ગાછો ઢોર છે, હજી ગાડી લોબુ છે નહીં આવી રહ્યું.
ચેલું આખું છે હજી?
અરે આ 40 ફૂટ છે, આ તો નહીં કોઈ થોડું તે ફળ દે હજી બે બે ના કરે.
મારો બેટો તો બહુ લોબુ છે લ્યા.
આઈ જતું છે. અને હજી બાર શું પોચ.
બાર પોચ છે બરોબર, માતા આ તો ચેલું લોબુ છે તારું.
એ તો તાર બધું કરવું પડે હાથી રહેવું હોય તો.
પગારમાં ઓછો વાલે મને હવે ને.
ઓછો 80,000.
80 તો પગારમાં ઓછો કરે છે, આ તો ઢોર લોબો વધી ગયો.
તાર
ઓલા પાછા પાડે પાડે થાચી ગયો, મારી માની સોગન. પણ જમીનમાં ઓલા પાણી પાણી થાચી ગયો, પણ પગાર જ આવ્યો નહીં મારા ઘેરથી.
હવારે તાર શું થાય?
મારી માની સોગન, આ તો સોનું ભરે ભરે થાચી જોય, પણ પગારનો હું તો ભરવાનો નથી હોય.
પોયલા જ પાછા પાડતા હતું નહીં તો શું પગાર હાલો વધારે.
ઓલા હું ભરે યાર.
પછી કેવું તો 40 બરોબર છે મારે તો.
અરે હું જીરા ચંદુ.
ના ભાઈ, મારી માની સોગન, આ તો પગાર 80,000 ઓછો પડે મને.
તમ
ના ભાઈ, આ તો એક સિત્તેર લોબુ બતાવી મને, આપેલા ખૂણા બતાવી છે લોબી.
એટલા જ બતાવ્યું?
એટલા સુધી બતાવી મને કે એટલા સુધી ઝોન ભરવાનું.
હા, પાવડો ઘેર લઈ જાવ તમે.
પાવડો તો મેલો.
ના ભાઈ, લ્યો પાવડો મેલ્યો તમારો.
એ તો અમે અમાર જાતે પાછા કરજો.
પગાર મને ઓછો પડે ભાઈ.
અમે અમાર જાતે પાછા કરશું. પછી આ તો ચાલીમાં પોહાયો નહીં.
તમ
તાણે તો પોયલો તો મરી ગયેલી ગાયના ગોળી ખેંચતો એવું કરવાનું.
તમે 40,000 હું કયો, અમારે મને 80,000 પોહાતું નહીં.
આજે મને 80 વાત નહીં, તું કે હું 40 ના રાખું એવું ચાલે વાતમાં?
અલ્યા 80 ના આલું તો બે ટોલો ભૂકો ના લાય ભર દો વધાર.
તે ભાઈ તું બીજો પાછો કોઈ લેજે, હાથી પાછો મારે નહીં રહેવું હોય.
દોઈ દો મારા. પાણી પાવાની કોઈ જરૂર નહીં, કુંડીઓ છે.
એવું થાય?
તાણે આખો દાડી ના તાકું તો વધુ ના આવે હોવાની 80 આલું દોવાનો હું જાતે દોઈ લઉં.
તો ખોલા હતા.
તાણે
તો તું આપણે આધી રહેવાનું, તું મારે કઈ ભોપણી કરવા હેડજે.
હેડજો ભાઈ તાર.
એ ભુવા કરી કરવા જો પેલો પછલા હારી.
પછી ભાઈ હેડો પણ ભુવા પણ કરવા જઈએ હેડજો.
એ મો ચાલો તો ચાલો જો ખોટો ખાવા.
અમે અમાર તો
ચંદુ, તને બહાર પગાર આપણે આપી દે તને રોજનો.
આપણે મંજૂર છે ભાઈ, મંજૂર છે.
મંજૂર હે? હાથી બાથી રહી રહ્યો, આપણે જલસા કરીએ જો.
હા જો જલસા કરે ને
હા તો તે ભુવા પાણીમાં જો ને ભાઈ હોય તો ચાલે વાત નહીં. એ ભુવામાં પછલા હારી એ ધોકા પડે તો ચાલે કે બે હોય.
આમાં તો ચાલશે. પણ તમે બિહાર છો, તમે પગાર નક્કી કરતા નહીં, મેં બિહાર યાર તમે મોન.
પણ બેવાના ખરા.
અરે એ બે ચંદુ, એ હાથી પાછા પર ગીત બન્યું, ભુવા પર જેવું બન્યું?
હા અસલ બને
અમે ભુવા પાણી કરવા ગયા હતા.
હા રે ભુવા પાણી કરવા જો હું તો ના પાડું.
તે અમે બુવા પણ ક્યાં જવું અમે તો અમે જો પૈસા કાલે ક્યાં વળે
હા તો જો એ પછલા હારી જો તો તાર.
કાલ હોજુ નક્કી
હોજા હવારે કે હોજા.
હોજુ જામ ભુવા પાણી કરવા હવા જવાય
અરે પગાર આપજો મને રોજના 12 રૂપિયા ને પણ આપણા હા
રોજના 2 રૂપિયા. હા ના જો મૂર્ખો હારો મળે ને તો 500 હાલ દો તને.
તો બરોબર પોહા જા પણ.
વાય અરે આપણે ઘેર જતા રહીએ તો આપણે.
હા પોહા પણ.